જંબુસર નગરપાલિકાએ ફાયર તેમજ બીયુ વિનાની મિલકતોને સીલ કરી છે. કહેવત છે ને કે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવાની ક્રિયા, એ કહેવત અહીંયા ખરી ઉતરી છે, કારણ કે રાજકોટની ગોજારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટી તેમજ બીયુ વિનાની મિલકતો સીલ કરવામાં આવી રહી છે. તેવી જ એક મિલકત, જે મિલકત ઘણા સમયથી વિવાદોના વમળમાં ઘેરાયેલી છે. જંબુસર સનરાઈઝ સોસાયટી પાસે આવેલી બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ, કે જે જમીન માલિક અબ્દુલ અઝીઝ પટેલે શાળા મેનેજમેન્ટ પર શાળા પાસે ફાયર એનઓસી અને શાળા નજીક જ પેટ્રોલ પંપ હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ શાળામાં વીજ મીટર પણ નહીં હોવાની અવારનવાર રજૂઆત સાથે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ કરાતા હતા, જેને લઈ જંબુસર નગરપાલિકાએ શાળા સંચાલકોને નોટિસ ફટકારી નગરપાલિકાના ચીફ ઓફિસરની પરવાનગી તેમજ ફાયર એનઓસીમાં ખામીઓ જણાતા શાળાઓને સીલ કરાઈ છે. શાળા સીલ થતાં જ શાળામાં અભ્યાસ કરતા બાળકોના માતા પિતા પણ પોતાના બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. જંબુસર નગરપાલિકાએ બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ સાથે બે હોટેલ તેમજ ત્રણ ગેસ્ટ હાઉસ પણ સીલ કર્યા છે. જંબુસર નગરપાલિકાની કામગીરીથી ફાયર તેમજ બીયુ વિનાના મિલકત માલિકોમાં ભારે ફફડાટ ફેલાયો છે.
મારું નામ લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ, જંબુસર નગરપાલિકા. આ પ્રેસના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટ જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ રાજકોટ જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની એનઓસી અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે. આ તમામ હકીકત જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મનનીય ચતુર્વેદી સાહેબની સીધી સૂચના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. અમો પણ આ જંબુસરની અંદર રાજકોટ ઝોન જેવી કોઈ ઘટના ન બને એનું તાત્કાલિક ધોરણે એનું અમલવારી કરવામાં આવી છે અને અમારા પ્રયત્નો પણ એવા રહેશે કે ભવિષ્યની અંદર બી આવી કોઈ ઘટના ન બને એ માટે અમે લોકો બી રાજકોટ ઝોન બદલ દિલગીર છીએ. જંબુસર નગરપાલિકા, જંબુસર.